મોરબીની ઋષભનગર સોસાયટીમાં છેલ્લા ત્રણ વર્ષથી પાણીની સમસ્યા છે. લોકોએ અનેકવાર રજૂઆત કરી છતાં નિરાકરણ નથી આવ્યું, જેથી કંટાળીને સ્થાનિક મહિલાઓએ સોસાયટીથી મહાનગરપાલિકા સુધી એક રેલીનું આયોજન કર્યું અને ધૂન બોલાવી પાણી આપવાની રજૂઆત કરી. મહિલાઓના રોષ જોઈ અને અધિકારીઓએ તેમની રજૂઆતને ધ્યાને લીધી અને તાત્કાલિક પાણીની વ્યવસ્થા કરવાની ખાતરી આપી છે.
ત્રણ વર્ષથી અમારે પાણી આવતું નથી. ત્રણ વર્ષથી અહીંયા ધક્કા ખાઈ. જ્યારે આવી ત્યારે પાંચ દિવસ પાણી આવે છે, છઠ્ઠો દિવસે પાણી બંધ. અમે અમારો હક માગવા આવ્યા છીએ, અમારે પાણી જોઈ છે, બીજી કોઈ અમારો માંગણી નથી. મહાનગરપાલિકા બન્યું તો અમને એમ થયું કે કેવા નહીં જાય છતાંય પાણી આવશે, પણ પાણી કોઈ નામ લેતું જ નથી પાણી આવવાનું.
અમે સાહેબ અત્યારે સાહેબને મળવા આવ્યા હતા કે પાણી ન આપો તો ગામમાં ગમે ત્યાં પાણી ન આવતું હોય તમે શું કરો? તો આજે અમારે પાણી જોઈશે. અમે આ ઢોલ નગારા ગાતે વાતે બેરા કાને જો કોઈ ન સાંભળે ને એને સંભળાવ્યા દેખાડવા આવ્યા હતા કે પાણી ન આવે તો શું કરવું એમ. અમે પંદર દિવસે પંદર દિવસે અમારા લોકો આવે છે, પણ છતાં તંત્ર કોઈ જવાબ આપતું નથી. તો આજે પાણી માટે અમે આવ્યા છીએ, પાણી લઈને જ જાશું, એ અમારો ન્યાય છે.
જે પાણીનું નેટવર્ક છે એ નાખવા માટે ડીઆઈ પાઇપલાઇનનું નેટવર્કનો અગિયાર કરોડ રૂપિયાનો પ્રોજેક્ટ મંજૂર થઈ ગયેલો છે. તેનો વર્ક ઓર્ડર આગામી અઠવાડિયામાં આપવામાં આવશે.